રાજકોટ ગેમ ઝોનમાં ગત 25 મે 2024ના રોજ થયેલા અગ્નિકાંડ એક મહિનો થઈ ગયો છે. અગ્નિકાંડમાં નાની માછલીઓ ફસાઈ ગઈ છે અને મગરમચ્છોને બચાવી લેવાના કાસો ઘડવામાં આવી રહ્યો છે હોવાનો કોંગ્રેસથી લઈને પીડિતો આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે આજે રાજ્ય સરકાર અધિકારીઓ સામેની તપાસને લઈ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં વર્ષ 2011થી અમલમાં આવેલી ગુજરાત સ્ટેટ લિટિગેશન પોલિસીમાં રાજ્ય સરકાર દ્વારા કેટલીક જોગવાઈઓ ઉમેરવામાં આવી છે. વખતો વખતની સમીક્ષા અને હાઈકોર્ટના વિવિધ ચુકાદાઓ સંદર્ભ હાલની પોલિસીમાં કેટલાક સુધારો કરવાની જરૂરિયાતના આધારે વિવિધ જોગવાઈ ઉમેરવામાં આવી છે.
સ્ટેટ લિટિગેશનની પોલિસી બનાવી. તાજેતરમાં નામદાર વડી અદાલત ગુજરાત દ્વારા તેમની સમક્ષના અલગ અલગ કેસોમાં ચુકાદા આપી અને હાલની લિટિગેશન પોલિસીની જોગવાઈઓ અપર્યાપ્ત જણાતી હોય, જેથી સચિવશ્રી કાયદાને સુદૃઢ નવી સ્ટેટ લિટિગેશન પોલિસી જણાવવા માટે રજૂ કરવા આદેશ કર્યો હતો. એ આદેશના અનુસંધાનમાં જે જોગવાઈઓ નવી ઉમેરવામાં આવી છે એમાં એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદેહી, accountability to be the touchstone of the policy, અધિકારીની જવાબદારી નક્કી કરવી, જે કેસ ગુણ દોષના આધારે મજબૂત હોય તેમ છતાં અધિકારીની બેદરકારી કે પૂરતી માહિતી ન આપવાના કારણે જો કોઈ કેસ હારી જઈએ તો તેવા સંજોગોમાં પરિણામો માટે જવાબદારી નક્કી કરવાની વાત આ નવી પોલિસીમાં છે અને એ અધિકારી સામે જવાબદારી નક્કી કરી અને કાર્યવાહી કરવી જોઈએ એવી પણ વાત કરવામાં આવી છે. જ્યારે જ કોઈ ચુકાદો હાલની રાજ્યની કોઈ નીતિને અસર કરતા હોય ત્યારે કાયદા વિભાગના અભિપ્રાયથી દરખાસ્ત કરનાર વિભાગ સહમત ન હોય ત્યારે શું કાર્યવાહી કરવી જોઈએ તેની જોગવાઈ આવા કિસ્સાઓમાં સરકારશ્રી દ્વારા કમિટીનું ગઠન કરીને કરવામાં આવેલ છે, જેથી કરી અને આ કમિટીનો નિર્ણય માન્ય.
પ્રવક્તા મંત્રીએ જોગવાઈની માહિતી આપતા જણાવ્યું હતું કે એકાઉન્ટેબિલિટી એટલે કે અધિકારીની જવાબદારી નક્કી કરવા માટે જોગવાઈ ઉમેરવામાં આવી છે. જે કેસ ગુણદોષના આધારે મજબૂત હોય તેમ છતાં અધિકારીની બેદરકારી કે પૂરતી માહિતી ન આપવાના કારણે જે પરિણામ આવે તેવા સંજોગોમાં અધિકારીની જવાબદારી નક્કી કરી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ તેવું આ જોગવાઈમાં સૂચન કરાયું છે. અપીલમાં વિલંબ અટકાવવાની જોગવાઈ અંતર્ગત જ્યારે કોઈ ચુકાદો રાજ્યની કોઈ પ્રવર્તમાન નીતિને અસર કરતો હોય ત્યારે કાયદા વિભાગના અભિપ્રાયની દરખાસ્ત કરનાર વિભાગ સહમત ન હોય ત્યારે શું કાર્યવાહી કરવાની તેની જોગવાઈ ઉમેરવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.